નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જે જગ્યાએ મંદિર રાખ્યું છે ત્યાં અગરબત્તી કે દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણને એક ખબર નથી હોતી કે આપણા ઘરમાં માતાજી કુળદેવી માનો વાસ છે કે નહીં એ આપણે નથી જાણતા. શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં? તો મિત્રો, આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? આપણે આ વિડીયોમાં જાણીશું અમુક મળતા સંકેતો મુજબ તમે જૂના સમયમાં દાદા પરદાદાઓને જે સંકેતોનું પાલન કરતા હતા એ સંકેતોથી આપણે જાણીશું કે આપણા ઘરમાં માતાજી કુળદેવીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જરૂરથી સાંભળજો અને અમુક સંકેતો જાણવા જેવા છે અને જે સંકેતો અજાણ્યા છે તે પણ આપણે જાણીશું. આપણને ખબર પડે કે આપણા ઘરમાં માતાજીનો ભગવાનનો વાસ છે કે નહીં. શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ હોય તો તમે આ સંકેતને ઓળખો અને જાણજો અને આ વિડીયોમાં તમારા મંતવ્યો, પ્રતિભાવો કમેન્ટમાં જણાવજો. અને તમારા ધ્યાનમાં લેવા જેવી બાબત એ છે કે તમારા પરિવારમાં, તમારા ઘરમાં તમારા કુળદેવીના આશીર્વાદની કૃપા થાય તો તમારા કુળદેવનું નામ લખજો. તમારા માતા પિતાના આશીર્વાદ લઈ, તમારા ગુરુદેવના આશીર્વાદ લઈ તમે તમારા જીવનમાં આગળ વધવાની કોશિશ કરજો, જેથી કરીને તમને સારી સફળતા મળે, પ્રગતિ કરો, તમારો પરિવાર, તમે બધા એમખેમ સર્વ કુશળ મંગળ રહો.
એવી ગુરુદેવ અને મા મેલડીને, કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, પહેલું એ છે કે સૂતી વખતે સપનામાં જો તમને કોઈ ભગવાનની અથવા તમારા માતાજીની કે કોઈ પણ મંદિર દેખાય અથવા તો તેની મૂર્તિ દેખાય, ફોટો દેખાય તો સમજવાનું કે તમારા ઘર પર કુળદેવીના આશીર્વાદ છે. દીવો દેખાય, અગરબત્તી દેખાય, કોઈ પણ દેખાય તો સમજવાનું કે એની આશીર્વાદ છે. મંદિરમાં દીવો કરીને તો એ દીવો લાંબા સમય સુધી ચાલે તો સમજવું કે આપણા ઘરમાં માતાજી સાક્ષાત બિરાજમાન છે. તમારો પરિવાર હંમેશા હસતું ખેલતું રહેશે. તમારા દુઃખના સમય પૂરા થવા લાગે. તમારો સમય પોઝિટિવ થવા લાગે. તમારા દુશ્મનો દૂર થઈ જાય. આ બધા સારા સંકેતો કુળદેવમાં તમને આપે છે. ઘરમાં કોઈ નેગેટિવ શક્તિ હોય તો એ દૂર થઈ જાય. જો તમારી કોઈ ખરાબ બાબત હોય તો એ બધી ઓલવાઈ જાય, ભૂખાઈ જાય અને તમારા પર કુળદેવી માની કૃપા થઈ જાય. એવા તમને શુભ સંકેતો મળવા લાગે. તો તમારે નિયમિત તમારે કપૂર અથવા ગુગળનું ધૂપ કરવું, તમારે કુળદેવીને રાજી કરવા. અચાનક જો મંદિરની મૂર્તિ નીચે પડી જાય, ખંડિત થઈ જાય તો એ મૂર્તિને તમારા ઘરમાં ના રાખવી અને એ ફોટો હોય કે મૂર્તિ હોય અથવા ધૂપાણિયું હોય કે દીવો હોય તો એને ખંડિત વસ્તુ મંદિરમાં કે ઘરમાં ના રાખવી. એનાથી તમારા ઘરમાં દરિદ્રતા આવે છે, માતાજી નારાજ થઈ જાય છે અને તમારા ભાગ્યમાં જે ના ભોગવવાનું પરિણામ, ભાગ્યમાં જેનું ભોગવવાનું પરિણામ તમારે ભોગવવું પડે છે. તો મૂર્તિ કે ફોટો ક્યારેય ખંડિત ના રાખો. જે દીવો હોય, ધૂપ હોય, ધૂપાણિયું હોય એ પાત્ર એકદમ નવા અને સારા સાફ સફાઈ વાળા અને યોગ્ય પ્રમાણતા મુજબ રાખવા જોઈએ. તમે જો માનેલી માનતા હોય તો એને માનતા પૂરી કરી દેવી જોઈએ. કોઈ પણ માનતા ક્યારેય અધૂરી ના રાખવી. તમારું કામ થઈ જાય તો એ માનતા પૂરી કરી દેવી, તો માતાજી તમારા ઉપર વધારે રાજી રહેશે અને તમારા પરિવાર ઉપર માતાજીના, કુળદેવીના આશીર્વાદ બન્યા રહે. કુળદેવીને ચડાવવામાં આવતા ફૂલ હોય, પ્રસાદ હોય, સુખડી હોય, શ્રીફળ હોય, સારા ચડાવવા જોઈએ અને સારા ચડે તો એનો જે ભાવ છે, તમે જે માતાજીને જે પ્રસાદ ચડાવો છો એ ભાવ, જેટલો ભાવ તમારો શુદ્ધ હશે, પવિત્ર હશે, એવા જ ભાવથી માતાજી તમને આશીર્વાદ આપશે. તમે શ્રીફળ ચડાવો, ફૂલહાર ચડાવો, ફૂલ ચડાવો અથવા મીઠાઈનો પ્રસાદ ચડાવો, પણ જે ભાવથી તમે માતાજીને અર્પણ કરો છો એ ભાવ પવિત્ર અને શુદ્ધ હોવો જોઈએ, નિસ્વાર્થ હોવો જોઈએ, તો માતાજી તમને એવું જ ફળ આપશે જેવું તમે મનમાં ધાર્યું હશે, વિચાર્યું હશે એ પ્રમાણે તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ થશે. ઘરમાં મંદિરમાં રાખેલું હોય તો વાતાવરણ પ્રફુલ્લ હોય, ઘર પરિવારમાં માતાજીની કૃપા બની રહે તો ગંગાજળ છાંટવું, કપૂરનો દીવો કરી આખા ઘરમાં ફેરવવું, ગુગળનું ધૂપ કરી આખા ઘરમાં ફેરવવું તો ઘરનું વાતાવરણ એકદમ પોઝિટિવ અને સકારાત્મક શક્તિને ગુગળનું ધૂપ દૂર કરે છે. મિત્રો, અન્ય કોઈ જો સામગ્રી તમારે ઘરમાં વાપરવી હોય તો એ શુદ્ધ પદાર્થ હોય, શુદ્ધ પ્રવાહી હોય, શુદ્ધ પ્રકારનું ભોજન, શુદ્ધ પ્રકારની આચાર વિચાર, રહેણી કહેણી હોવી જોઈએ, તો માતાજી તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર રાજી રહે છે અને કુળદેવીનો વાસ હંમેશા તમારા ઘરમાં રહે છે. જો તમે તમારી કુળદેવીને રાજી કરવા માગતા હોય અને પ્રસન્ન કરવા માગતા હોય અને એમના આશીર્વાદ મેળવવા માગતા હોય તો તમારા પેઢીએ પૂર્ણ હોવું જોઈએ. જો તમારી પેઢીએ પુણ્ય હશે, ધર્મ હશે, દિલમાં દયા હશે તો કોઈપણ સંજોગોમાં દુઃખ નહીં આવે. તમારે બે હાથ અને ત્રીજું મસ્તક તમારે કુળદેવીને નમાવજો તો તમારે કોઈ જોડે હાથ પણ નમાવવા પડે કે પગે નમવું નહીં પડે કે કોઈને તમારે કગરવું નહીં પડે. એ બધું જ તમારી કુળદેવીમાં તમારા દુઃખના દરવાજા બંધ કરી દેશે અને સુખના દરવાજા ખોલી દેશે. એવી કુળદેવી માની કૃપા તમારા ઉપર થશે. તમે જે ધારો એવું પરિણામ તમે મેળવી શકો, પણ તમારી કુળદેવીના આશીર્વાદ હોય, તમારા પૂર્વજોના આશીર્વાદ હોય તો તમે જે ધારો એવું પરિણામ મેળવી શકો છો. પણ એ પરિણામ મેળવવા માટે સવાર સાંજ નિયમિત કુળદેવીની સેવા પૂજા કરવી પડે, પરિવારને સાચવવો પડે. તમારો પરિવાર હર્યો ભર્યો રહે તે માટે ઘરમાં નેગેટિવ ઉર્જા ક્યારેય ન આવવી જોઈએ. તમારા ઘરમાં પરિવારમાં કલેશ કંકાસ ન હોવો જોઈએ. તમારા ઘર પરિવારમાં કોઈ પણ ખોટા પ્રકારની રહેણી કહેણી કે કોઈ પણ પ્રકારમાં ઘરમાં વ્યસન કે ફેશન કોઈ પણ રીતે ઘરમાં નેગેટિવ ન હોવી જોઈએ, તો જ કુળદેવીની કૃપા થાય. મિત્રો, સંકેતો મળે પણ એને ઓળખવા પડે. જ્યાં સુધી તમે એને ઓળખો નહીં તો તમને એમાંથી વિવરણ ના મળે અને એમાંથી તમને તારવાનો માર્ગ ના મળે. તો મિત્રો, એવા શુભ સંકેતો તમને મળી જાય તો માં લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય, પૈસાની અછત ક્યારે ના આવે અને તમારા ઘર પરિવારમાં હર ઘડી હર પલ સુખ સુખ અને સુખ સાહિબી રહે. મિત્રો, તમે જે કંઈ તમારા ઘરમાં કરવા માગતા હોય, સકારાત્મક શક્તિનો વાસ કે તમારા ઘરમાં માતાજીનો વાસ કે તમારા ઘરમાં સારી એવી પ્રગતિ કરવા માગતા હોય, ધંધામાં આવક ચડતી, તમારી વેળા, તમારા સગાવાલામાં પ્રેમ વધે, તમારા કોઈપણ ક્ષેત્રમાં તમને સારી પ્રગતિ મળે તો વધારે નહીં બની શકે યથાશક્તિ ધર્મ કરજો, કોઈને દાન કરજો, ગરીબને ખવડાવજો, કોઈ જરૂરિયાતમંદ હોય તેને બની શકે તો તેને મદદ કરજો. જેમ કે ધર્મથી પ્રભુ ટુકડા અને પાપથી વેગળા. એટલા માટે હું હાથ જોડીને દરેકને વિનંતી કરું છું કે ધર્મથી ટુકડા રહેજો અને બની શકે તો પાપથી વેગળા અને તમારા ઉપર કુળદેવીના આશીર્વાદ થાય અને થયા હશે તો તમે એ પૈસાનો સદુપયોગ કરજો. તમારી કીર્તિ વચ્ચે, તમારું નામ વચ્ચે, તમારા આંગણે આવેલું અતિથિ, મહેમાન કે સાધુ સંત બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જાય એવી તમારી ચડતી વેળા બને એવી હું આશા રાખું છું. તો મિત્રો, માં મેલડીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે અને હું પ્રાર્થના કરું છું કે માતાજી તમને સદાય હસતા હસતા રાખે, તમારા પરિવારને સાચવે એવી મા મેલડીને હું પ્રાર્થના કરું છું. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.